હેલો મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક આજના નવા વિડીયોની અંદર. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આજના તાજા અને મોટા સમાચાર વિશે વાત કરીશું, માટે આજનો વિડીયો તમે એન્ડ સુધી જોતા રહેજો. વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો. તમે ખાસ જણાવજો કે તમારે કેટલો પાક નુકસાન થયું છે અને સાથે તમને આગળનો 20મો હપ્તો મળ્યો હતો કે નહોતો મળ્યો. તો હવે વિડીયોની શરૂઆત કરીશું આજના પ્રથમ સમાચારથી. તો લોકોને લોન માફીની આદત પડી ગઈ છે. મહારાષ્ટ્રમાં આ વર્ષે ભારે વરસાદની પડવાને કારણે ખેડૂતોના જે છે પાક ધોવાનું અને જે છે સરકાર પાસે મદદની અપેક્ષા રાખીને બેઠા છે. મિત્રો, મહારાષ્ટ્રમાં જે છે ભારે વરસાદ પડવાને કારણે ખેડૂતોનો પાક ધોવાઈ ગયો છે અને ખેડૂતો સરકાર પાસે મદદની આશા લઈને બેઠા છે. ખેડૂતો તરફથી લોન માફીની માંગણ જે છે માંગણી તીવ્ર બની રહી છે અને આ વચ્ચે રાજ્યના સહકારના જે છે પ્રધાન બાબા સાહેબ પાટીલે જાહેરમાં એક નિવેદન કરીને ચકચાર મચાવી હતી. તેમણે જે છે જળગાંવમાં આયોજિત કરાયેલી જાહેર સભામાં લોકોને જે છે સંબોધતા કહ્યું હતું કે લોકોને લોન માફી માંગવાની લત પડી ગઈ છે. અમારે પણ ચૂંટણી જીતવી હોય છે એટલે એવા આશ્વાસનો આપતા રહેવા પડે છે. વાત કરીશું આજના આગળના સમાચારની, તો ખેડૂતો માટે ગુડ ન્યૂઝ. એક રાજ્યમાં પીએમ કિસાન યોજના હેઠળ 21મો હપ્તો જાહેર કરવામાં આવ્યો છે. કેન્દ્રીય કૃષિમંત્રી શ્રી શિવરાજસિંહ ચૌહાણે મંગળવારે પૂરગ્રસ્ત જમ્મુ અને કાશ્મીરમાં 8.95 લાખ ખેડૂતોને પીએમ કિસાન યોજનાનો 21મો હપ્તો 171 રૂપિયાનો 171 કરોડ રૂપિયાનો 21મો હપ્તો જાહેર કરીને તમામ ખેડૂતોના ખાતામાં વહેંચવામાં આવ્યો છે. આ સાથે વાત કરીએ તો તમને જણાવી દઈએ કે પીએમ કિસાન યોજના હેઠળ કેન્દ્ર સરકાર ખેડૂતોને વાર્ષિક 6000ની રકમ આપે છે અને દર મહિને 2000ની રકમ આપે છે, એટલે કે દર 4 મહિને 2000ની રકમ જાહેર કરવામાં આવે છે. વર્ષની અંદર આવા 3 હપ્તા જાહેર કરવામાં આવે છે 2000ના અને ખેડૂતોને 6000ની રકમ ટ્રાન્સફર કરવામાં આવતી હોય છે. વાત કરીશું આજના આગળના સમાચારની, તો હવે ડ્રાઇવિંગ લાઇસન્સ માટે લાગવત નહીં ચાલી. ગુજરાતમાં આગામી 1 જાન્યુઆરીથી 2026થી ડ્રાઇવિંગ લાઇસન્સ માટે નવી સિસ્ટમ કાર્યરત કરવામાં આવશે. હવે ગુજરાતમાં સૌપ્રથમવાર મોડાસા કચેરીમાં એઆઈ ટેકનોલોજીનો અમલ શરૂ કરાવ્યો છે, જ્યારે ગાંધીનગર આરટીઓમાં એઆઈ ટ્રેક અપગ્રેડેશનની કામગીરી ચાલી રહી હોવાથી આગામી 5 સપ્તાહ માટે એઆઈ ટ્રેક સંપૂર્ણ કાર્યરત થઈ જશે. ટેસ્ટ આપતી વખતે જે છે અરજદારે કઈ ભૂલ કરે છે તેનું મોનિટરિંગ ઓફિશિયલી ઇન્ટેલિજન્સ દ્વારા કરવામાં આવશે અને આ અઘરું પણ છે. વાત કરીશું હવે આપણે આગળના સમાચારની, તો FASTag annual pass, National Highway Authority of India એનએઆઈનો 15 August 2025ના રોજે ફાસ્ટેગ વાર્ષિક પાસ શરૂ કરાયો હતો.
સુવિધા ખાસ કરીને ખાનગી વાહન માલિકો માટે શરૂ કરવામાં આવી છે, જેથી તેઓ ટોલ પ્લાઝા પર કોઈ પણ અવરોધ કરી શકે. આ માટે 3000 રૂપિયાની ચૂકવવા પડશે. આ પછી જે છે વપરાશકર્તાઓને વર્ષમાં 200 વખત ટોલ ફ્રી મુસાફરી કરવાની સુવિધા મળશે. આ રસ્તા ઉપર તમને જે છે લાભ મળશે. આ પાસ ફક્ત નેશનલ હાઈવે અને નેશનલ એક્સપ્રેસ વે પર જ લાગુ પડશે, જે એનએચએઆઈ અથવા કેન્દ્ર સરકાર દ્વારા સંચાલિત. એટલે કે જો તમે આ રસ્તા પર મુસાફરી કરો છો તો તમારે દર વખતે ટોલ ચૂકવવો પડશે. વાત કરીએ હવે આગળના સમાચારની, તો રાધનપુરમાં ખરીફ પાકને વ્યાપક નુકસાન. રાધનપુર પંથકમાં 42,000 હેક્ટરમાં તુવેર, અડદ, ગવાર, કપાસ, એરંડા, બાજરી, કઠોળ અને ઘાસચારાનું વાવેતર થયું હતું, પરંતુ 8, 9, 10 સપ્ટેમ્બરના રોજ વરસેલા ભારે વરસાદને કારણે ખેતરો સરોવરની જેમ ભરાઈ ગયા હતા, જે કારણે ઘણા પાકોમાં વ્યાપક નુકસાન પહોંચ્યું છે. રાધનપુર તાલુકામાં 182 મીમી વરસાદની નોંધ આવ્યો હતો, જેને કારણે ખરીફ પાકો સંપૂર્ણ બરબાદ થઈ ગયા છે. ખેડૂતો સરકાર પાસે જે છે પાક નુકસાન સહાયની વળતરની માંગ કરી રહ્યા છે. વાત કરીએ હવે આગળના સમાચારની, તો મહિલાઓને મળશે 2 લાખ રૂપિયાની ભેટ. સરકારી મહિલાઓ માટે જે છે મહિલા સ્વાવલંબન યોજના શરૂ કરી છે. મિત્રો, સરકાર દ્વારા મહિલાઓ માટે એક યોજના શરૂ કરવામાં આવી છે, સ્વાવલંબન યોજના. આ યોજના હેઠળ મહિલાઓને વ્યવસાય શરૂ કરવા માટે 2 લાખ રૂપિયા સુધીની લોન આપવાની વ્યવસ્થા કરવામાં આવી છે. મિત્રો, કોઈ પણ મહિલાને અહીંયા પોતાનો જે છે ધંધો ચાલુ કરવો હોય, બિઝનેસ ચાલુ કરવો હોય તો દરેક મહિલાને 2 લાખ રૂપિયા સુધીની લોન આપવામાં આવશે. આ યોજના હેઠળ મહિલાઓ જે છે માટે 307 વિવિધ પ્રકારના વ્યવસાય માટે લોન ઉપલબ્ધ છે, જેમાંથી બ્યુટી પાર્લર, દરજીકામ, મસાલા બનાવટ, અગરબત્તી, મોતીકામ, વરગૂંથન અને દૂધની પ્રોસેસિંગ જેવા વ્યવસાયો સામેલ છે. તો દરેક પ્રકારના વ્યવસાય માટે 2 લાખ રૂપિયા સુધીની લોન આપવાનો અહીંયા જે છે સરકાર દ્વારા મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. આ લોન કેવી રીતે મળશે એના વિશે પણ જે છે આગળ માહિતી આપેલી છે. ગૂગલમાં જઈને તમે પણ જ્યારે સર્ચ કરશો આ યોજના વિશે તો ત્યાંથી ફોર્મ ભરવાની લિંક પણ તમને મળી જશે. તો આજનો વીડિયો આપણે અહીંયા પૂર્ણ કરીશું. વીડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. તમે આપણા આ ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને કમેન્ટ કરીને ખાસ જણાવજો આજનો વીડિયો તમને કેવો લાગ્યો. મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.